ખાંધા ગામે સરકારી અનાજ માટે e-KYCને લઈ હેરાનગતિને લઈ ગ્રામજનોમાં રોષ. વડોદરાના કરજણ તાલુકાના ખાંધા ગામમાં સરકારી અનાજ મેળવવા માટે અંગૂઠાના e-KYC authentication લઈ ગ્રામજનોને ભારે હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. અનાજ મેળવવા માટે લોકોને 2 કિલોમીટર દૂર આવેલા કુરાઈ ગામ જવું પડે છે. મહિનાના છેલ્લા દિવસોમાં e-KYC માટે આવતા કર્મચારીઓની અનિયમિતતાને લઈ ગ્રામજનોમાં રોષ ફેલાયો છે. બીજી તરફ ઓપરેટર ગામ ઉપર અંગૂઠો લેવા આવે છે ત્યારે અનેકવાર સર્વર ડાઉન હોવાને લઈ લોકોને ધરમ ધક્કા ખાવા પડે છે. આ કારણે ઘણા લોકોને સરકારી અનાજથી વંચિત રહી જાય છે એવો આક્ષેપ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો છે. વહેલી તકે જવાબદાર તંત્ર ગ્રામજનોને પડતી હાલાકીનો જલ્દી ઉકેલ લાવે અને e-KYC માટે તારીખ નક્કી કરે, જેથી ગરીબો અનાજ વગર બાકી ના રહે. શું કરવા બેઠા છો?
અમે અનાજ હાટું સિક્કો મારવા બેઠા છે. અનાજ લેવા માટે સિક્કો મારવા બેઠા છે રેશન કાર્ડમાં.
રેશન કાર્ડનો?
હા, હવે આજે આવ્યો નહીં, આજનો વાયદો કરીને ગયો.
તો શું થયું છે?
અને દર મહિને આખર તારીખે આવે છે. 2 દાડા અગાઉ, 2 દાડા અગાઉ અમારો ધંધો છોડીને અમારે આવવું પડે.
શું થાય છે?
રેશન કાર્ડ ટાઈમે મળતું નથી અમને, અને હાલે તો પાવતી મળતી નથી. એમને એમ હાલે છે ખોલીને કે જાઓ તો ઓછું પણ થાય છે.
શું નામ તમારું?
મારું નામ નટવરસિંહ હિંમતસિંહ પઢિયાર.
આજે શું કરવા આવ્યા? શું કરવા આવ્યા?
અનાજ મારો સિક્કો મરાવશે.
સિક્કો મરાવ કયો?
અનાજનો સિક્કો મરાવાય.
કેટલા વાગ્યા બેઠા છો?
4 વાગ્યાના છે, 4 વાગ્યાના.
આવ્યું નહીં કોઈ?
ના, મને શું ખબર સાહેબ?
કમ અનાજ મળે છે?
અનાજ તો મળે છે, પણ ઓછું મળે છે.
કમ
હું ખબર બા તઈ.
તો આવે એટલું લઈને આવે.
હા
દર વખતે સિક્કો મરાવવો પડે છે?
હા સાહેબ, દર વખત.
તો આવું થાય છે દર વખતે?
દર વખત જ આવું થાય.
દર વખત આવું જ થાય.
કોઈ આવતું નહીં?
ના
ટાઈમે નહીં આવતું કોઈ?
ના સાહેબ, આ છેલ્લી તારીખમાં આવે થાય તમારું આવું થાય.
શું નામ તમારું?
મને આમ ખબર છે.
બોલું, અનાજ અંગૂઠો મીકામી બેઠા 4 વાગ્યાના, તો અંગૂઠો મારો આવ્યો નહીં.
કમ એટલે આની માટેનો અંગૂઠો મરાવવાનો છે.
અનાજ સારું, અનાજ સારું, અનાજ કરી હારું ના મળે ખરું, પણ આ દર વખત આવું થાય છે.
અનાજ મળે જ ખરું? કેવું થાય?
આખા તારીખે યો આવે છે, પછી આખા તારીખે પેલો મળ આલે ના અનાજ વાળો કે આખા તારીખે આવી જાય. તમારે શું કરવું એનું?
શું નામ તમારું?
2 તારીખ પછી ના.
કપિલાબેન કિશન સિંહ સતર.
તમે
અમે સિક્કો મારવા બેઠા છે અને 4 વાગ્યાના બેઠા છે.
આનો સિક્કો.
અંગૂઠો પાડે છે, પાવતી હાલતા નથી અને ઓછું અનાજ આપે છે દર મહિને અને આખર તારીખે આવે છે.
તો દર વખતે સિક્કો મારવા ઉપર તમારે
આ દર વખતે સિક્કો મરાવવો પડશે અને ટાઈમે આવતા નહીં. અને આજે ફોન કર્યો તો એવું કહ્યું કે હું આજે આવું, પણ કાલ બેસવાનું જાઉં તો કાલે આવે છે કે સોમવારે આવું.
કોણ કોણ એવું કોઈ કે
એ વિશાલભાઈ કરીને છે,
કઈ તમારી સસ્તાની દુકાન કઈ આગળ આવેલી છે?
કુરઈ આવી કિરીટભાઈની દુકાન.
કિરીટભાઈની દુકાન.
કિરીટભાઈની
એટલે નિયમિત અંગૂઠો લેવા આવતા નથી,
નિયમિત નહીં આવતા, આખા તારીખે જ આવે છે.
એટલે અનાજ કઈ નો પ્રોબ્લેમ થાય, મળે ના મળે એવું.
મળે ના મળે ટાઈમે ને એવું થાય છે. પાછું સિક્કો મારીએ તો પાછા આવતા નહીં વહેલા મોડા જ્યારે બોલાવીએ ત્યારે.
શું નામ તમારું?
પરમાર પ્રકાશભાઈ સોમાભાઈ પોતે.
ભેગા થયા છે અહીંયા આગળ.
આ રેશન કાર્ડનો અનાજ માટે જે સિક્કો મારવાવાળો આવે છે એના માટે બધા ભેગા થયા છે.
શું સમસ્યા શું છે?
સમસ્યા એવું છે કે મહિનાની આખર તારીખના 2-3 દિવસ બાકી હોય ને એવો અંગૂઠો મારવાવાળો દર મહિને આવે, એટલે 25થી 30% લોકો અંગૂઠો માર્યા વગરના રહી જાય. અને અમારું અનાજ મળે છે કુરે, કુરે અમારે લેવા જવું પડે, એટલે કુરે અનાજ લેવા જવું પડે એટલે સમયસર અંગૂઠો વાગે ના, એ લોકોનું અનાજ 30 તારીખ પછી લેવા જાય એટલે કુરે અનાજ હાલતો નથી કે ભાઈ આ તારીખ પતી ગઈ છે, હવે આવતા મહિને. એટલે એવી રીતના ઘણા લોકોનું અનાજ જાય છે, અંગૂઠો ટાઈમે વાગતો નથી, કોઈ પણ તારીખ ફિક્સ નથી કે ભાઈ આ તારીખે અંગૂઠો મારી જવો, એ તારીખે કોઈ ટાઈમે આવતો જ નથી. હોય કાલે આવ્યો તો કાલે 2:30 વાગે આવ્યો અને રાત્રે 10 વાગ્યા લગીને ચાલે. એમાં 40% લોકોના અંગૂઠા વાગ્યા, 60% લોકો હજુ બાકી છે.
કયા કારણસર બાકી છે?
એ એવું કહે છે કે સર્વર ડાઉન છે એટલે અંગૂઠા આવતા નથી. પણ આજનો વાયદો હતો કે 2:30 વાગે હું આવી જઈશ, પણ 2:30 વાગે ફોન કર્યો બધાએ તો એવું કીધું કે આજે અવાશે તો આવીશ, નહીં તો કાલે હું બેસનામ જવાનો છું, કોઈ નક્કી નહીં. એટલે કિરીટભાઈને તમે ફોન કરો, કિરીટભાઈ ફોન ઉચકતા નથી, એટલે ફોન કરવો કોને?
આ દર દર માસે આવી સમસ્યા સર્જાય છે?
દર મહિને આ સમસ્યા.
શું નામ તમારું?
ગોસાઈ સુભાષગી રમેશગી.